બોલો swaminarayan bhagwan ને જય, ઘનશ્યામ મહારાજને જય. ભક્તો, ફરીને આજે આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે આપણી આ ચેનલમાં. તમારા બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ. ભક્તો, આજના વિડીયોમાં આપણે સાંભળવાનું છે swaminarayan bhagwanએ જે આપણને શિક્ષાપત્રી અર્પણ કરી છે એના આપણે શ્લોકની કથા કરવાની છે. 20થી ને 30 10 શ્લોકની કથા કરવાની છે. એમાં આપણને કયા કયા નિયમો બતાવ્યા છે મહારાજે એને આપણે કથા કરવાની છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. અને બીજું કે જે હરિભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો વાઘા ખરીદવા હોય તો અમારી પાસેથી ભગવાનના વાઘા રિઝનેબલ ભાવમાં મળી રહેશે. અમારો મોબાઈલ નંબર છે 6354451482. આ નંબરમાં વધારે માહિતી લેવા માટે ફોન કરજો. અને કોઈ પણ સાઇઝના વાઘા બનાવવા હોય તો અમે સ્પેશિયલ ઓર્ડરમાં વાઘા બનાવી આપીશું. હરિકૃષ્ણ મહારાજ હોય, ટપુજી મહારાજ હોય કે 2 ફૂટની મૂર્તિ હોય, લડ્ડુ ગોપાલ હોય, રામાપીર હોય, કોઈ પણ ભગવાન હોય એમના સાઇઝ પ્રમાણે વાઘા અમે સ્પેશિયલ ઓર્ડરમાં બનાવી આપવામાં આવશે. તો ફરીને એકવાર નંબર બોલી જાઉં છું, 6354451482. આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. બોલો swaminarayan bhagwanની જય. તો ભક્તો, અત્યારે હવે આપણે 21મા શ્લોકથી આપણે કથા ચાલુ કરીશું. આપણને મહારાજે શું કીધું એ સાંભળીએ અને એ જીવનમાં ઉતારીએ અને આપણે આપણા જીવનને ધન્ય ગણીને આપણે મહારાજનો રાજીપો મેળવવાનો છે. અને દેવતા, તીર્થ, બ્રાહ્મણ, પતિવ્રતા, સાધુ અને વેદ એમની નિંદા ક્યારેય ન કરવી અને ન સાંભળવી. મહારાજે ચોખ્ખું જ કીધું હોય, દેવતા હોય, તીર્થ હોય, બ્રાહ્મણ હોય, પતિવ્રતા હોય, સ્ત્રી કે સાધુ અને વેદ, કોઈ પણ શાસ્ત્રો, આ કોઈની નિંદા ક્યારેય ન કરવી અને ન સાંભળવી એમ કીધું છે મહારાજે. અને જે દેવતાને સુરા અને માંસનું નૈવેદ્ય થતું હોય અને વળી જે દેવતાની આગળ બકરા આદિ જીવની હિંસા થતી હોય તે દેવતાનું નૈવેદ્ય ન ખાવું. અને માર્ગને વિશે ચાલતા શિવાલયાદિક જે દેવ મંદિર આવે તેને જોઈને તેને નમસ્કાર કરવો અને આદર થકી તે દેવનું દર્શન કરવું. અને પોતપોતાના વર્ણાશ્રમનો જે ધર્મ તે કોઈ સત્સંગીએ ત્યાગ ન કરવો અને પરમ ધર્મનું આચરણ ન કરવું તથા પરધર્મનું આચરણ ન કરવું તથા પાખંડ ધર્મનું આચરણ ન કરવું તથા કલ્પિત ધર્મનું આચરણ ન કરવું. અને જેના વચને સાંભળવે કરીને શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિને પોતાનો ધર્મ એ બે થકે પડી જવાય તેના મુખ થકે ભગવાનની કથા વાર્તા ન સાંભળવી.
અને જે સત્ય વચન બોલવે કરીને પોતાનો દ્રોહ થાય તથા પારકો દ્રોહ થાય એવું જે સત્ય વચન તે ક્યારેય ન બોલવું. અને તે કૃતઘ્ન હોય તેના સંગનો ત્યાગ કરવો અને વ્યવહારિક કાર્યને વિશે કોઈની લાંચ ન લેવી. અને ચાર પાપી અને ચોર, પાપી, વ્યસની, પાખંડી, કામી તથા કિમિયા આદિક ક્રિયા એક કરીને જનનો ઠગનારો છે, જનનો ઠગનારો એ છ પ્રકારના જે મનુષ્ય તેમનો સંગ ન કરવો. મહારાજે બહુ સ્પષ્ટ આપણને જ્ઞાન આપ્યું કે આવા છ પ્રકારના લોકો હોય એમનો સંગ ન કરવો. એક તો ચોર, પાપી, વ્યસની, પાખંડી, કામી અને કિમિયા આદિ ક્રિયાઓને જનનો ઠગનારો, આ છ પ્રકારના લોકોનો સંગ ન કરવો. અને જે મનુષ્ય ભક્તિનું અથવા જ્ઞાનનું આલંબન કરીને સ્ત્રી, દ્રવ્ય અને રસ સ્વાદ તેને વિશે અતિશય લોલુપથકા પાપને વિશે પ્રવર્તતા હોય તે મનુષ્યનો સમાગમ ન કરવો. અને જે શાસ્ત્રને વિશે શ્રી કૃષ્ણ ભગવાન તથા શ્રી કૃષ્ણ ભગવાનના જે વરાહાદિક અવતાર તેમનું યુક્તિએ કરીને ખંડન કર્યું હોય એવા જે શાસ્ત્ર તે ક્યારેય ન માનવા અને ન સાંભળવા. અને ગળ્યા વિનાનું જે જળ તથા દૂધ તે ન પીવું. અને જે જળને વિશે ઝીણા જીવ ઘણાક હોય તે જળે કરીને સ્નાનાદિક ક્રિયા ન કરવી. બોલો swaminarayan bhagwanની જય. તો ભક્તો, આપણે અહીંયા 10 શ્લોકનું આપણે કથા કરી. તો આ શ્લોકમાં આપણને મહારાજે જે જે આજ્ઞા કરી છે એમનું આપણે શક્ય હોય એટલું પાલન કરીને આપણે જીવાત્માનો મોક્ષ કરીને મહારાજને રાજીપો મેળવીને આપણે અક્ષરધામ સુધી પહોંચવાનો પ્રયત્ન કરીશું. તો અત્યારે બસ આટલું જ. ભક્તો, આ ચેનલમાં જો તમે નવા હોય તો આને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી જ કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે અને પુણ્યને પ્રાપ્ત થાય. અને જે હરિભક્તોને વાઘા લેવા હોય ભગવાનના, એ આપેલા નંબર ઉપર ફોન કરીને વાઘાની વધારે માહિતી લઈ શકે છે. દરેક સાઇઝના વાઘા આપણી પાસેથી મળી રહેશે અથવા બનાવી આપવામાં આવશે. બોલો swaminarayan bhagwanની જય. ફરીને આપણે મળશું, ત્યાં લગીને મને રજા આપો. જય સ્વામિનારાયણ.